Chhotaudepur ના કવાંટના તુરખેડા ગામમાં રસ્તાની કામગીરી બાબતે ગ્રામજનો દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. યોગ્ય રસ્તાના અભાવે પ્રસૂતિ દરમિયાન એક મહિલાનું અવસાન થયું હતું. આ ઘટનાને પગલે સરકારે ગ્રામજનોની રસ્તાની માંગણીને ધ્યાનમાં રાખીને કામ મંજૂર કર્યું હતું. જો કે આ માર્ગો પર જંગલની જમીન આવતી હોવાથી ફોરેસ્ટ વિભાગની મંજૂરીના અભાવે કામગીરી અટકી પડી છે. આ પરિસ્થિતિમાં ગ્રામજનોએ નિવાસી અધિક કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મેટર હતી, અમારા તુરખેડા ગામમાં જે મહિલાએ પ્રસૂતિ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, એમાં જે સુઓ મોટો કેસ થયેલો, રાજ્ય સરકારે એને નોંધ લીધી અને ત્યાર પછી 18.5 કરોડની ગ્રાન્ટ અમારા તુરખેડા ગામમાં 9 કિલોમીટરનો રસ્તો મંજૂર કર્યો હતો. પરંતુ આજની તારીખ સુધી ફોરેસ્ટ વિભાગની જે જમીન આવે છે ત્યાં આગળ બે ટુકડા, એક બચકરિયા ફળિયા જે મહિલાનું મૃત્યુ થયું એ જ ફળિયાનો રસ્તો તેમજ ગિરમટિયા ફળિયા બે ટુકડાએ હજી સુધી ફોરેસ્ટ વિભાગે મંજૂરી નથી આપી, જેથી કરીને અમે આવેદનપત્ર અહીં આપવા આવ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે રાજ્ય સરકારે અમારે જે આ પ્રશ્નો છે એ નોંધ લઈ અને વહેલી તકે મંજૂરી આપે અને અમારા જે રસ્તા છે એ ચાલુ થાય એવી અમે ઈચ્છીએ છીએ.